નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે કર્ક રાશિનું વર્ષ 2026નું વાર્ષિક રાશિફળ જાણવાના છીએ. તો આપ સૌને આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને કર્ક રાશિના અન્ય લોકો સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી. આર્થિક સ્થિતિ. તમારી મહેનત સકારાત્મક પરિણામો આપશે. જો તમે મિલકતના સોદા માટે વાટાઘાટો કરી રહ્યા છો તો તે સફળ થશે. તમારે તમારા વ્યવસાય માટે લોન લેવાની જરૂર પડી શકે છે. કાળજીપૂર્વક વિચાર કર્યા પછી તમે નવો વ્યવસાય શરૂ કરી શકો છો. એપ્રિલ અને જૂન વચ્ચે તમારી નાણાકીય સ્થિતિ સારી રહેશે. 11 માર્ચ પહેલાં મોટા પ્રોજેક્ટ્સ ટાળવા. તમે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ફ્લેટ અથવા જમીન ખરીદવાનું વિચારી શકો છો. ઓક્ટોબર અને માર્ચમાં તમને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે. ભણતર અને કારકિર્દી. આ વર્ષ તમારા માટે નવી સિદ્ધિઓ લાવશે. તમે ખૂબ જ ભાગ્યશાળી રહેશો. તમે નવા મિત્રો અને સંબંધો બનાવશો. 11 માર્ચ પછી બેરોજગાર લોકોને નવી નોકરીઓ મળવાની શક્યતા છે. શનિની અનુકૂળ સ્થિતિને કારણે કાર્યસ્થળ પર તમારા માન અને સન્માનમાં વધારો થશે. 2 જૂન પછી તમારા વ્યવસાયમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. જો કે આ વર્ષે લોન અને અન્ય બાબતોમાં ખૂબ કાળજી રાખો. વિદેશમાં રહેતા લોકો તેમની કારકિર્દીને લઈને વધુ ચિંતિત થઈ શકે છે. સ્વાસ્થ્ય. વર્ષની શરૂઆતમાં 12મા ભાવમાં ગુરુનું ગોચર નાની સમસ્યાઓનું કારણ બની શકે છે. ગુરુ તમારા છઠ્ઠા ભાવ પર પોતાનો પ્રભાવ પાડતો રહેશે. કબજિયાત અને ઘૂંટણ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે, પરંતુ કોઈ મોટી સમસ્યાઓની અપેક્ષા નથી. જૂન અને ઓક્ટોબર વચ્ચે તમને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. ઓગસ્ટની આસપાસ વાહન અકસ્માત શક્ય છે, માટે વાહન ચલાવતી વખતે સતર્ક રહેવું. સંધિવા અને કબજિયાતથી પીડાતા લોકોએ તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. જાન્યુઆરી અને જૂનમાં તમારું સ્વાસ્થ્ય પ્રતિકૂળ રહી શકે છે. જો તમને મોડે સુધી જાગવાની આદત હોય તો તેને સુધારો. કૌટુંબિક જીવન. આ વર્ષે તમારા પરિવારની અપેક્ષાઓ વધુ રહેશે. શરૂઆતમાં તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કોઈને સલાહ આપતા પહેલાં તેનું પાલન કરો. લોકો તમારી કાર્યશૈલી પર પ્રશ્ન ઉઠાવી શકે છે. ગુરુના આશીર્વાદથી તમે નવી મિલકત અને જમીન ખરીદી શકો છો. નાણાકીય સમસ્યાઓને લઈને તમારા નજીકના મિત્રો સાથે દલીલો થઈ શકે છે. તમે તમારા ઘરે શુભ કાર્યક્રમોનું આયોજન કરશો. વર્ષના મધ્યમાં તમે તમારા પિતાના સ્વાસ્થ્ય વિશે થોડા ચિંતિત રહેશો.
લગ્ન જીવન. આ વર્ષની શરૂઆતમાં વૈવાહિક સંબંધોમાં પ્રેમ વધશે. તમે તમારા જીવનસાથીને પૂરતો સમય ફાળવશો. ઓગસ્ટમાં ચંદ્રગ્રહણના પ્રભાવને કારણે તમારા જીવનસાથીને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. નાની ભૂલો માટે તમારા જીવનસાથીને માફ કરો. કુંવારા લોકો માટે જૂન અને ઓક્ટોબર વચ્ચે લગ્નની ઉત્તમ શક્યતાઓ છે. ઉપાય: દરરોજ હનુમાનજીની પૂજા કરો અને દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. મિત્રો, અહીં વર્ષ 2026નું કર્ક રાશિનું વાર્ષિક રાશિફળ સમાપ્ત થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.